અમારા સંસદનું નિવેદન પણ એમની રીતે સાચું જ છે. સાંસદ જે એમની પોતાની અ, અ, અભિપ્રાય હતો એ અભિપ્રાય આપ્યો છે કે ભાઈ, અમે અમારી રીતે જે કામ કરતા હોય એ અધિકારી એની રીતે પોઝિટિવ લે છે. અમારી પણ ઈચ્છા આ જ છે કે જે અમારા સાંસદ બોલી રહ્યા છે એ દરેક વ્યક્તિ જન જન બોલે, જનપ્રતિનિધિ તો બોલે પણ જન જન બોલે. અને અમે જ્યારે વાત મૂકી છે કે ભાઈ, જે અધિકારીઓ પોતાની મનમાની કરે છે, પોતાની ઈચ્છા પ્રમાણે કામ કરે છે અને જાહેર હિતના કામોને પણ જાણી જોઈને ગૂંચવવામાં આવે છે, એ અમે અમારા પુરાવા સહ મૂકવાના છે કે ભાઈ, આ આ વસ્તુને એક વખત નહીં અનેક વખત બની હોય ત્યારે જ આ વસ્તુ અમે અમારા માનનીય મુખ્યમંત્રી સાહેબને કહી હોય. અને ગ્રાઉન્ડ લેવલની પરિસ્થિતિ મીડિયાના મિત્રો પણ ઘણી જાણે જ છે કે કઈ પરિસ્થિતિમાંથી લોકો પાસ થઈ રહ્યા છે. આજે જો જનપ્રતિનિધિ તરીકે અમે વાત મૂકતા હોય તો અ, લોકોની પરિસ્થિતિ શું હશે એ પણ આપની અ, સમક્ષ અ, હશે જ. પણ સાથે સાથે જે સરકારમાં સારા કામ થયા છે, સરકારે જે રીતે અ, દ- મારા વિસ્તારના વિકાસના કામોની ચિંતા કરીને જે કામને મંજૂરી આપી, પણ એ કામને મંજૂરી મળ્યા પછી જે ડિલે કરવાનું કામ છે એ અહીંના વ્યક્તિગત આના ના- નીચલા અધિકારીઓની છે. અને એવી રીતે સેક્રેટરી લેવલ પણ અમુક રજૂઆત, ધારો કે નર્મદાના કેનલની પ- વાત કે જે મેન્ટેનન્સ કરવાનું છે એ ચોમાસા પહેલાં કરવાનું છે, તો ચોમાસા પહેલાં કરવાનું હોય એનો પ્રોસિજર જે તે હોય એ પતાવવાનું એ ડિપાર્ટમેન્ટનું કામ છે. ટેકનિકલી કામ સાથે લોકોને લેવા દેવા નહીં હોતા, લોકોને તો પ્રશ્ન ખાલી એનું સોલ્યુશન જોઈએ. જ્યારે એ ચોમાસા પછી ટેન્ડરિંગ થાય, ચોમાસા પછી જ એનું મેન્ટેનન્સ થાય અને ચોમાસામાં પછી જ્યારે લોકોને પાણી જોઈએ ત્યારે મેન્ટેનન્સનું કામ ચાલતું હોય. છેલ્લા કેટલાય વર્ષોથી આ સંકલનની અંદર મારી આ આ પ્રશ્ન છે અને એનો જવાબ મળતો જાય છે પણ પરિણામ નથી મળતું. એવી જ રીતે મારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ જે મેં મને આપી છે, સરકારે જ આપી છે. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ પાંચ મંજૂર થઈ, એમાં સાવલીની મંજૂર થઈ. સરકારનો તો જેટલો આભાર માનીએ એટલો ઓછો, પણ એને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સાવલીની બાજુમાં ત્રણ કિલોમીટર રાધનપુરામાં મૂકવાની જે પરિસ્થિતિ આવી એ પરિસ્થિતિનો વિરોધ છે અને એનો જ મને થોડો ઘણો દુઃખ છે કે ભાઈ, આ જે સરકાર આટલું બધી વસ્તુ આપે જે ડેસરમાં જોઈએ છે, ડેસરની અંદર બાજુમાં અજબપુરા, મીઠાપુરા સાવલીનું છેલ્લું ગામ છે, ત્યાંથી ડેસર તાલુકો ચાલુ થાય. જો ત્યાં આગળ આ ફળવાય અને ત્યાં થાય તો અત્યારે ત્રણ વર્ષથી સિહોરા ગામની અંદર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ચાલે જ છે, તો પછી ત્રણ કિલોમીટરના અંતરમાં નજીક નજીકમાં કોલેજ કરવાની જરૂર શું છે અને એની દરખાસ્ત કરવાની કે એની માપણી કરવાની પણ શું જરૂર છે? આ બધી જ વસ્તુઓ આ મારી જે છે. તલાવ બ્યુટિફિકેશનની વાત કરીએ તો બે કરોડને સાહીઠ લાખમાંથી સાડા સાત કરોડની આપણે માગણી કરી, બે કરોડ સાહીઠ લાખ મંજૂર થયા હતા, પછી રિવાઇઝ મંજૂરી પણ સરકારે આપે. બે વર્ષ થયા તો બે વર્ષ સુધી હજુ પણ આજ દિવસ સુધી ટેન્ડર નથી થયું, એનું કારણ શું છે? આ બધા બહુ કારણો છે. વાત અમારી ખૂબ જનહિતની, અમારા વિસ્તારના લોકોની, અને લોકોના વચ્ચે જ્યારે અમે જતા હોય તો નાનામાં નાની વાત લોકો અમારા સુધી કહેતા હોય અને જ્યારે અમે સરકારી અધિકારીની રજૂઆત કરતા હોય ત્યારે અમને જવાબ સારો મળતો હોય પણ પરિણામ ના મળતું હોય, ત્યારે અમે આ માન્ય મુખ્યમંત્રી સાહેબને આ રજૂઆત.